Vadodara પાસે આવેલ કોયલી ગામમાં ગુજરાત રિફાઇનરી આવી છે. થોડા દિવસો પહેલા ગુજરાત રિફાઇનરીમાં બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળ્યાની ઘટના સામે આવી હતી. આ આગ લાગવાની ઘટનામાં બે કર્મચારીઓના મોત થઈ ગયા હતા. અગિયાર કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ મામલે હવે જિલ્લા કલેક્ટરને તપાસ સોંપવામાં આવી છે. સાથે સાથે આઠ અધિકારીઓને નોટિસ આપી હાજર રહેવા પણ જણાવવામાં આવ્યું છે. વડોદરાના કોયલીમાં આવેલી ગુજરાત રિફાઇનરીમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી હતી. આ આગ લાગવાની ઘટનામાં આશરે બે લોકોના મૃત્યુ થયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત બાદ અગિયાર કલાક પછી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ મામલે જિલ્લા કલેક્ટરને તપાસ સોંપવામાં આવી છે, જેમાં ગ્રામ્ય પ્રાંત અધિકારી દ્વારા સંબંધિત આઠ અધિકારીઓને નોટિસ આપીને હાજર રહેવા જણાવ્યું છે, જે પૈકી એક તપાસ ગ્રામ્ય પ્રાંત અધિકારી પણ કરી રહ્યા છે. તપાસ અધિકારીઓએ તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલ રિપોર્ટ સાથે આવવા જણાવ્યું છે. તપાસ સમિતિએ અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા છે. પીઆઈ અને મામલતદાર, નાયબ મામલતદાર, તલાટીને જવાબ આપવા નોટિસ આપવામાં આવી છે. સમગ્ર ઘટનાની મેજિસ્ટ્રીયલ તપાસ ચાલી રહી છે. તમામ એજન્સીઓની તપાસ અંતિમ તબક્કામાં છે. ગ્રામ્ય પ્રાંત અધિકારી દ્વારા સંબંધિત આઠ અધિકારીઓને નોટિસ પાઠવવામાં આવી છે અને હાજર રહેવા જણાવ્યું છે. તપાસના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય મામલતદાર, IOCLના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, સાઇટ કંટ્રોલર અને ચીફ કંટ્રોલર, કોયલી પોલીસ મથકના પીઆઈ, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર, કોયલીના તલાટી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, નાયબ મામલતદારને નોટિસ મોકલવામાં આવી છે અને વિગતવાર અહેવાલ સાથે હાજર રહેવા જણાવ્યું હતું.